માંડોવડામાં ઝુમરા ડોળા, માંડોવડામાં ઝુમરા ડોળા, આવો તો મોરલો એ હોશીલો વીરો મારો આયો માણારા. આવો તો મોરલો એ હોશીલો વીરો મારો આયો માણારા. આવો તો મોરલો એ હોશીલો વીરો મારો આયો માણારા.
તો એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ છાછા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તો એ કેમ નર્વસ છો ને વેવાણ?
લે કેવી વાત કરો છો વેવાણ, નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને આપણે.
હા, કેવી વાત કરો છો?
વાતે સાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ ઓગળી જાય. પૂછી જવો બાયુને આમાં.
સાચી વાત છે વેવાણ, પણ તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી. પડી?
ના રે ના, જરાય નહીં. જુનાગઢ થી સીધા અહીંયા.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા.
હા વેવાણ.
અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હચી એકવાર.
હે લે ભાઈ, આપણે જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો.
લ્યો, પણ એનો પરિચય જ નથી આપ્યો તો.
નહીં, ચો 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 કોણ છે?
આ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
હા, કુમકુમ. હાલે તોય કંકુ ખરે.
હે, પણ સગાઈમાં નહોતા.
નતા? ક્યાં ગયા?
અહીંયા તો ઈ પેર આટો મારવા નહોતા ગયા.
આ હગાવાલા ન્યા ગયા તા અને તેથી જવાનું છું.
તે દી જવાનું થયું.
અને જ્યાં હોત પૂછો.
પણ તમારામાં આટો જાય?
લે, અમારામાં આટો જાય.
હા.
પાછા આવે.
હં.
એટલે અહીંયા હોળી થાય.
નાના વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે ભાઈ, પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આપણી આ વેવાણ વેવાણોની વાતોમાં આ ભાઈ જય શ્રી કૃષ્ણ કરે છે. હા કોણ?
આ હું દોઢ ડાયો.
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજ અમારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો
એમ કહેવાય? એમ નો કહેવાય, એમ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો એમ.
એમ બોલો ને કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા, પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તો તો હું કોણ છું?
કોણ છો?
મારે તો ક્યાં ગણતરી જ થાય, એટલે જ મને પૂછો હું કોણ છું એમ.
કેમ
મારે કહેવાનું કે હું કોણ છું એમ?
તો કોણ કે પણ કેવું પડે.
હું નહીં કહું.
આપણે જાન લઈને આવ્યા, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકશે આમ બારો બાર.
નહીં, હું કહે નહીં, નહીં
કેવું જ પડશે આજ તો. તો બારા કાઢી મૂકશે હો આમ.
એવું.
તો
આ હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી છો?
છી, મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો
નાય, વોચમેન વોચમેન.
જો.
જો પાછો જો સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય.
હું છું
આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય કે રજવાડાના પ્રધાનજી સહી.
આ હું રાજાનો પ્રધાન છું.
હા હા
મહારાજા છે ને ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ હવે
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે, આ કોણ છે?
લ્યો,
જોવો, ઓળખતો નથી ને વાતો કરવા માંડ્યો. બોલો,
પણ લગ્નમાં તો ઘણાય માણસો હોય.
પણ આ ઘણાય માણામાં આમાં તને કાંઈ ફેર નથી દેખાતો.
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે,
કોણ છે?
પતુના સાસુમાં તે હગા જોઈને પણ
હગા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારા પતુના.
આપણા વેવાણ થાય.
હા હા હા, જુઓ ભાઈને લઈને આવ્યા છીએ તેડકાના.
વેવાણ આવું કે વેવાણ
તમારે તો ભાઈ જ થાય ને.
પણ તારે ભાઈ થાય અહીં બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન છોડીને આવ્યા.
હા, અમે જાન છોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
વાની ફરેથી થોડુંક આઘું હતું ને તો
એમ નહીં, જાડેરી જાન છોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન છોડીને આવ્યા, વાંચતે ગાજતે ને બગડાટો બોલાવતે.
આવો.
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
મરી નથી ગયો, હવે મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો ક્યાં છે?
આયા પાછળ ઉભા છે આ બાજુ.
એટલે અહીંયા લાગે. જય શ્રી કૃષ્ણ દાદા.
જીવવા દેજો હો પ્રધાનજી.
અરે હો વરના થાવ, કેમ છે?
મજા છે, તમને કેમ છે?
મને મજા છે.
મજામાં?
હા હા, બીજું તો ઠીક.
હા,
ગોરાણીમાં શું કરે?
ગોરાણીમાં મજા કરે છે.
મજા કરે કે અફસોસ કરે?
હવે અફસોસ કરતા હઈશ તમારા ઘરના.
અમારા ઘરના તો વહી ગયા ને.
ક્યાં
આ બીજે લગ્ન હતા ન્યા ગયા.
અહીંયા નો લેતું હોય
અહીંયા હું એક આવી ગયો ને, ઈ છોકરા ભાભો ડોસી ને બધા ન્યા.
છોકરા બધા ન્યા, તમે એક જ અહીંયા.
આ હું એક જ અહીંયા.
ઠીક છે પ્રધાનજી, વ્યવહારમાં બધે જવું પડે, એમાં કઈ ના નથી.
અરે અમારો વ્યવહાર પહેલેથી એવો જ.
એમ
હવ અમે સાંડલે જ્યાં જ્યાં લખાવ્યા ત્યાં બાકી રાખ્યા.
આખું ઘર જાય.
તો તો વ્યવહારના બહુ હારા.
હા,
બાબા ડોહીને હાસવો છો ને?
બાબા ડોશીને તો હાસવતા જ હોય ને.
સેવા કરજો માવતરની.
અરે ખૂબ સેવા કરી.
હા, ખાય છે?
હે, હા ખાય ને, પોસું પોસું હોય ઈ ખાય.
ખાય છે? કેમ પોસું પોસું?
હા, પોસું પોસું જ ખાય ને.
મોઢામાં દાંત નથી?
દાંત તો હતા.
ક્યાં?
મારા બાએ પાડ નાખ્યા.
તો તમારે જવું તો આડું.
હું જો તો મારે પાડ નાખે.
ઠીક છે પ્રધાનજી, જાન લઈને આવી ગયા એમ ને?
ના ના, જમરૂક વેસવા આવ્યા.
પ્રધાનજી, તમે અમારા મોંઘેરા મહેમાન કહેવાય, અમારે આવકારો આપવો પડે.
હા, જાન લઈને આવ્યા.
આવ્યા.
હા, હા, એક પેટી નહીં, બે પેટી છે.
આ પેટી લઈને.
જાનમાં એટલું તો જોઈ જ ને.
ઠીક છે, તો પેટીમાંથી માગો એ વસ્તુ હાજર કરો. હાલો, વિધિ મોડું થાય છે.
હો,
માગો એ વસ્તુ હાજર કરો એમ કહો, વિધિ મોડું થાય છે.
તું તો અટાણે ગુલ્ફી માં, તું ઈ ક્યાંથી કાઢવી?
ગુલ્ફી નથી ખાવી, એકસો ને ખોપારી લાવો.
હવે દાદા એકસો ને એક ખોપારી નો હોય.
કોણે કીધું?
એકવી હોય કે અગિયાર હોય, એકસો ને એક ખોપારી માગો. અમે હું પવણાવ્યા જ નહીં.
એમ નહીં, પણ
એમ નહીં, આ અમે પહેલી વાર નીકળી ગયા.
ના, તમે સાંભળો.
અમે આ અમે ધંધો જ નથી કર્યો. એકસો ને એક ખોપારી. હા લે, તો ઈ નહીં.
વિધિ તમને ખબર પડે કે અમને?
અમને ખબર પડતી હોય તો ઘેરેથી જ વિધિ કરી ન આવી, અહીંયા ખોટી મગજમારી કરીએ.
પ્રધાનજી, મારે બીજું કઈ નથી સાંભળવું. વિધિ મોડું થાય છે, એકસો ને ખોપારી ફટાફટ હાજર કરો. હાલો, વિધિ મોડું થાય.
એટલે દાદા શાંતિ રાખો, એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
મને એમ કે તમે માર્કેટ યાર્ડમાં આવ્યા છો.
હા, વાણીમાં વિવેક રાખો,
વિવેક જ છે, નકર શું થાય એમ છે?
નકર હજી કઈ મગ ચોખા ભળી નથી ગયા.
તો શું છે પણ?
જોવું જોવું
હા, જોવું જોવું છે. હા, જોવું છે.
પથુ ઊભો થા. હાલો પોટલા બિસ્તરા બાંધો, ઘર ભેગું થાવું. હાલો ચંજો બોલેરો, હાલો ભાઈ ઠાઠું મારો. પથુ ઊભો થા.
સુટકેસ ને એવું બધું લઈ લે છે, ભરેલું છે ને બધું
આ એ બધું કમ્પ્લીટ જ છે. પથુ, હા પથુ ઊભો થા ભાઈ, દાદા રે મગજમારી થઈ ગઈ, આબરૂનો સવાલ છે. પથુ હું પથુ પથુ હજળ થઈ ગયો.
પ્રધાનજી, એક વાર ત્યાં બેહી જાય ભાઈ ઊભા ન થાય હો. તમે ફટાફટ હોપરીની વ્યવસ્થા કરો. હાલો, વિધિ મોડું થાય.
હા વાંધો નહીં, જાઓ સૌ હોપારી લેવા જાઓ.
તે લઈ આય ચા.
મારે ધક્કા ખાવાના હોય નીકળ્યા, થોડી ઘણી સાવેલી હાલે.
તો કોણ જાય તારા વગરનું?
છાવેલી નો હાલે, આખી જ હોપારી જોઈ.
હોપારીનું મેં તમને કીધું તું ને,
તે વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો હંભાળી તારે લઈ ન લેવાય.
કા તમને નતું કીધું હોપારીનું? મેં
તે હું પાર્લરમાં જાતી તો તમે શું કીધું તું? કે પટારા ઉપર હોપારી પડી છે, હંભારી લઈ લેજે.
શું કીધું?
નહોતું કીધું તને?
તમે પાર્લરમાં ગયા હું ઘોડા હેરમાં ઘોડા નતો ધમારતો?
તો જ એક દી ઘોડો નો તમારો હોય પણ
જાનમાં લઈ જાઓ તો નવરાવા કે નહીં?
આગલે દી શું કામ હોય આપણે નવડાવ્યા રખાય.
હવે આગલે દી નવરાય તો હુકાય કે દી?
હાલી હું નીકળો છો હવે, એને હુકવવાના ન હોય.
કેટલી હોપારી કીધી?
એકસો ને એક અને ગોળ.
હોપારી ગોળ જ હોય, કાકડી ઘોડે લાંબી ન હોય. દાદોય ડુપ્લિકેટ લાગે.
એટલે પ્રધાનજી શાંતિ રાખજો ને વાણી વિવેક રાખજો તમે, અમારું રજવાડું છે.
તો હોપારી લેવા નથી જાવું, નથી જાવું.
આ તો નત કરવી એ વિધિ.
અરે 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 દાદા, એ એ એ ગોરાણી માં આમ પાછા વાળો, પાછા વાળો. એવું થોડું કરે દાદા. અહીંયા ભલામણ અમે એટલા બધા આવ્યા છીએ, અત્રી પાંત્રીસ જણા જાન લઈને આમ તો આમ બીજું જવાય.
આ તો વ્યવસ્થિત રીતે લઈ આવો, ખોટો બગડાટો બોલાવો માં. આ તમારી કઈ મર્યાદા કહેવાય? કોકના રજવાડામાં આવીને બગડાટા બોલાવો છો ઈ?
અરે દાદા, હજી મર્યાદા ક્યાં તમે જોઈ છે? મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે.
એમ
છૂટા હાંડ સીના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે અને સટકી જાય તો હું દાંત કાઢું.
વાહ તમારી મર્યાદા.
આવો કોક દી
આવશું, પેલા હોપારી લઈ આવો ફટાફટ, જાઓ.
હાલો જાવ છો.
આમ ન હોય પ્રધાનજી, નાક કપાયું તમે.
કા હું છું? મેં તો નાક કપાયું, તમે તો અડધું કુટુંબ કપાયું. જાવ છો, હાલે ભાઈ હોપારી લેતો.
હોપારી લઈ આવો.
મિથિલા સા કણ કણ ખિલા, જમાઈ રાજા રામ મિલા. આ મિથિલા સા કણ કણ ખિલા, જમાઈ રાજા રામ મિલા. જનક સીતા સંગ રહ્યો એસે, કનક કલી પરા અમરા હો જૈસે. રામચંદ્ર ચકોરી સિયા, જમાઈ રાજા રામ મિલા. આ મિથિલા સા કણ કણ ખિલા, જમાઈ રાજા રામ મિલા.
મંડપ મધ્ય કન્યા પધરાવાનો સમય, સમય વર્તે સાવધાન.
રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલુડો રંગ વનની વનરાયુનો લીધો, લીલુડો રંગ વનની વનરાયુનો લીધો. અરે ઓહો પીળો તે રંગ ઢળતી પૂનમનો લીધો, તારલીએ ટાંકી નવરંગ ચૂંદલડી રે મારા નખના પરવાડા જેવી ચૂંદલડી, મારી ચૂંદડીનો રંગ રાતો લાડડી, ઓઢોને સાહેબ જાણી ચૂંદલડી રે મારા જેત પર દોરાજીની ચૂંદલડી. મારી કોયલ બેઠી તોડલે મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. મારી કોયલ બેઠી તોડલે મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. એ કાળો ભમરિયાળો જામો પેરાવો પેરાવો કાળા કાનને રે. એ એને માથેથી મોતી રે મઢાવો, એને નવલખા હીરલે જડાવો, પહેરાવો કાળા કાનને. કાળો ભમરિયાળો જામો પહેરાવો પહેરાવો કાળા કાળા કાળા. એ વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે, વીરને ચોટાડી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂમકા રે, વીરને રૂમાલે રાજાના, વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે, વીરને ચોટાડી બંદૂક.
એ હા, એ હા. અરે ડંકો વાગ્યો ને લશ્કર ઓય પડ્યો જરમરિયા ઝાલા, રમરિયા ઝાલા. અરે ડંકો વાગ્યો ને લશ્કર ઓય પડ્યો જરમરિયા ઝાલા, જરમરિયા ઝાલા. આજ આવી છે જબરી રે જાન રે જરમરિયા ઝાલા, મરિયા ઝાલા. અરે આવી છે તોરણિયાની જાન રે જરમરિયા ઝાલા, જરમરિયા ઝાલા. અરે ડંકો વાગ્યો ને લશ્કર ઉપડ્યો જરમરિયા ઝાલા, મરિયા. અરે પેલું પેલું મંગલિયું વરતાય. અરે પેલું પેલું મંગલિયું વરતાય, વરતાય. અરે પેલું પેલું મંગલિયું વરતાય. અરે પેલું પેલું મંગલિયું વરતાય. પેલે મંગલ સોનાના દાન દેવાય રે દાન દેશે પોકરણ ગઢના રે અજમલ રાય રે લાવ લેશે પિંગલના પટિયાર રાય રે. આવી રીતે પેલું મંગલ પૂરું તા. મંગલ ભવાની મંગલ હારી ઓ દ્રવહુ સુદશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. અરે બીજું બીજું મંગલિયું વરદાય. અરે બીજું બીજું મંગલિયું વરતાય. અરે બીજું બીજું મંગલિયું વરતાય. અરે બીજું બીજું મંગલિયું વરતાય. બીજે મંગલ રૂપાના દાન દેવાય રે દાન દેશે પોકરણ ગઢના રે અજમલ રાય રે લાવ છે પિંગલના પટિયાર રાય રે આવી રીતે બીજું મંગલ પૂરું થાય. ઓ રામ આએંગે તો અંગના સજાએંગે, દીપ જલા કે દિવાલી હમ મનાએંગે. ઓ રામ આએંગે તો અંગના સજાએંગે, દીપ જલા કે દિવાલી હમ મનાએંગે. मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे आएंगे राम आएंगे। मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
હાલો, જય નકળંગ નેજાધારી તોરણિયા ધામ. સરસ મજાનું રમતા રમતા બેન સગુણાના બીજા મંગળ સુધી પહોંચ્યું. સર્વ ભાવિક ભક્તોએ ખોબે અને ધોબે દાન આપ્યું અને તમામ રૂપિયા આ ગામની અંદર મૂકી અને જવાના છે. અમે એક રૂપિયો પણ લઈ અને અહીંથી નથી જવાના. અને એમાંય મા ભગવતી આઈ તમરાવાળી આજ એની સત્ર છાયામાં બેઠા. આજ મેળો, આજ ઉછરંગ, આજ નેનોમાં નેન સખી અમારા ગામની અંદર કંચનના વર્ષા મેઘ. આજે સર્વ ભાવિક ભક્તોએ જે કાંઈ આમાં દાન આપ્યું છે ની મા ભગવતી આઈ તમરાવાળી એમને જાજુ આપે. અને મિત્રો, અમે પણ એક ગૌ માતાના લાભાર્થી રમીશ. જય નકળંગ નેજાધારી તોરણિયા ધામ. અમારા મંડળનો ખર્ચ કાઢી અને તમામ રૂપિયા તોરણિયા ધામ ગૌશાળામાં જાય છે. પણ આજે જે કઈ આની અંદર દાન આવ્યું એ તમામ રૂપિયા અહીંયા મૂકી અને અમે જવાના છીએ. અને એમાંય આજે એવો સમાજ બેઠો, આમાં મારા માથાના તાજ બેઠા, મારા વડીલો બેઠા, મારી બહેનો માતાઓ બેઠા. કોઈની માન મર્યાદા ઉપર આંચ ન આવે એવું જય નકળંગ નેજાધારી તોરણિયા ધામ.
અને મિત્રો, જો કે તમને ખ્યાલ જ હશે કે આ મંડળ ગુજરાતની બહાર પણ રમી આવ્યું છે. આપણા ગુજરાતમાં તો રમે જ છે, પણ બોમ્બે, પૂના, નાગપુર આવી સિટીની અંદર એક રામદેવજી મહારાજનો ઇતિહાસ, અને એમાંય આ મંડળને એટલું બધું નામ અપાયું હોય જેની પાછળ તનતોડ મહેનત કરી અને આજે એક ગૌ માતાની લાગણી સાથે જેને ધર્મનું બીડું ઝડપ્યું હોય એવા અમારા મેન મંડળના પ્રમુખ પાંત્રીસ જણાનું જે સંચાલન કરે, બધાને માર્ગદર્શન આપે એવા આજે ખલીપુર ગામની આંગણે અમારા મેન મંડળના પ્રમુખ પણ અહીંયા પધારશે ટૂંક સમયમાં. તો મિત્રો, ગુજરાતનો લગભગ એવો કોઈ કલાકાર બાકી નહીં હોય કે અમારા પ્રમુખ સાહેબને ન ઓળખતા હોય. ખોટા વખાણ નથી કરતો, પણ એની ખાલી ઇન્સ્ટા આઈડી ખોલીને જોઈજો, જયદીપસિંહ જાડેજા ઓફિસર, નાની ઉંમરમાં જેને મોટું નામ બનાવ્યું હોય અને એક ગૌ માતાની લાગણી સાથે. મિત્રો, તો અમારા મેન મંડળના પ્રમુખ ભાઈ શ્રી જયદીપસિંહ જાડેજાને એકદમ જોરદાર તાળીઓથી ઉદાવી લ્યો બાપ. શું કામ કે આ ગૌ માતા માટે આવું સરસ મજાનું કાર્ય કરે. જો કે આજે ખલીપુરના આંગણે અમારે બધા મહેમાનો છે અહીંયા, હાવજના મોઢા સીરી નાખે એવા બેઠા દાતાઓ. મામા તમે તો હોય જ છે ગમે ત્યાં. હા, અમારે મામા હોય ગમે ત્યાં.